તો મેં દેવાયતને પાંચ વાર કીધું, મેં રહેવા દે, આ ખોટું થાય છે, રહેવા દે, ખોટું થાય છે, કે તને મૂકવાનો થતો નથી. અને રિવોલ્વર કાઢી કે આ બે નંબરની રિવોલ્વર તો હું તારા માટે જ લાવ્યો છું, તને તે મારા ઉપર કંઈ બી હવે આગળ કર્યું પોલીસ કાર્યવાહી તો હું તને ઠોકીને પાડી દઈશ. પછી જ્યારે દેવાયત જતો હતો એને ગાડીમાં બેસીને, ત્યારે મેં મારા ફોનમાં હું વિડીયો ઉતારવાની ટ્રાય કરી, તો કે ઉતારતો નહીં, નકર હજુ કે ફરી કે બીજો ટાંગો ભાગી નાખીશ તારો. મેં મહિના પહેલાં બે બે જણા જોડે વાત સાંભળી હતી કે દેવાયત એવું કહેવા માગે છે કે ધ્રુવરાજને મૂકવાનો થતો નથી મારે એમ,
બનાવ હા, કારણ કેમ નથી મૂકવાનું?
એ કે સમાધાન આજે નથી કરવાનું, કાલે નથી કરવાનું.
હા
તો પછી અમે કોઈ સમાધાનમાં કંઈ આગળ વાત વધારી બી નથી.
હા,
એ જ દિવસે એવો મેસેજ આવ્યો હતો ઇન્સ્ટામાંથી કે આ બાજુ આવવું નહીં, બાકી દેવાયત અડી જશે.
અચ્છા,
તો મેં ઘણી બધી વાત કરી, મેં કીધું એવું હોય તો તારો તું મને નંબર આપ, હું તને કોલ કરીને બધી વાત કરું, બરાબર, તું જે બી હોય, તું જે બી હોય.
હમ
બસો મીટરમાં આગળ ફોર્ચ્યુનર એંસીની સ્પીડમાં આવતી હતી અને મને લાગ્યું કે આ ગાડી કેમ મારી સામે આવે છે, જેવી એંસી એંસી સોની સ્પીડ હશે એવી જ મારી ઉપર ઉપર ઠોકી દીધી ગાડી.
અચ્છા
અને જેવા ઉતર્યા લોખંડની પાઇપો બધાના જોડે સેમ બ્લેક કલરની, એવું નહીં કે કોઈ અલગ અલગ હથિયાર, બધે જ બધા જે લોખંડની પાઇપ હતી એ બ્લેક હતી અને આખી જ ગાડી તોડી નાખી અને મને બહાર કાઢ્યો દેવાયતે. ચાર પાંચ મિનિટ મારા માથાકૂટ ચાલી.
અચ્છા,
અને સીધા તમને ઉતારીને મારવા જ માંડ્યા.
હા, અને મારી જો મારી જોડે જે ભાણુભા હતા મારા કુટુંબી, એમને કીધું કે ભાઈ રહેવા દે, રહેવા દે, રહેવા દે, તો કે ના, આજે આને પૂરો જ કરી નાખવાનો, આજે આને પૂરો જ કરી નાખવાનો છે એમ. બધી ફાંકા ફોજદારી તો કરે જ છે ને, એ પ્રમાણે એને એ ખબર પડવી જોઈએ ને.
એક યુવાન. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત છે. ચર્ચા એ લોક સાહિત્યકાર કલાકાર દેવાયત ખવડે કરેલા હુમલાની ચારે બાજુ થઈ રહી છે કે સનાથલમાં છ મહિના પહેલા એક ડાયરાનો કાર્યક્રમ લીધો હતો, એ કાર્યક્રમમાં હાજરી ન આપી અને હાજરી ન આપ્યા બાદ ત્યાં રહેલા કેટલાક લોકો સાથે દેવાયત ખવડની માથાકૂટ થઈ. વાત તો એવી પણ હતી કે એમની સ્કોર્પિયો ગાડી પાણીમાં ફેંકી દેવામાં આવી હતી. જોકે પોલીસે એ સ્કોર્પિયો ગાડીને પાણીમાંથી નહીં પરંતુ રોડ પરથી બતાવી હતી કે આ ગાડી અહીંયા પડી હતી. અને ત્યારબાદ દેવાયત ખાવડે અનેક પ્રકારની વાતો કરી હતી. એ ચાહે ભગવતસિંહ ચૌહાણનો પરિવાર હોય, તેમની સામે અનેક પ્રકારની વાતો કરી હતી, એમની સાથે ધાક ધમકીની ભાષામાં પણ વાત થઈ હતી. જોકે છ મહિના બાદ જે ભગવતસિંહ ચૌહાણના ભત્રીજા છે એમની પર હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલો એ સૌરાષ્ટ્રના ગીરમાં થયો છે. દીક્ષિત, એટલે કે કાયદાની વાત થતી હોય કે પછી અન્ય વાતો થતી હોય, પણ હકીકત આ છે કે આજે પણ લોકોએ પોતાનો બદલો એ કાયદાની બહાર લે છે અને હજુ Devayat Khavad એ પોલીસ પકડથી દૂર છે.
આ જ મામલે Dhruvrajsinh સાથે આપણે વાત કરીશું કે છ મહિના બાદ કેમ વેર માંડ્યું. જાણવું એટલા માટે જરૂરી હતું કે એ સમયે અમે ભગવતસિંહની વાત પણ સાંભળી હતી, દેવાયત ખવડની વાત પણ સાંભળી હતી અને અમને હતું કે ભાઈ આ જે તે સમયે ગુસ્સો આ તમામ વસ્તુ ચરણસીમાએ હોય, પરંતુ એક ઓડિયો ક્લિપ સતત આવે છે કે ભાઈ હવે બાંધવાનું છે, એ હવે વાયરલ થઈ રહી છે. Dhruvrajsinh ચૌહાણ આપણી સાથે છે કે આખી ઘટના શું બની હતી એ આપણે જાણવી છે. Dhruvrajsinh, શું આખી ઘટના બની હતી? તમે અમદાવાદથી ક્યારે નીકળ્યા, તમે મહુવા પહોંચ્યા, ત્યાંથી ગીર પહોંચ્યા, રસ્તામાં શું થયું? કોઈને તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ આવ્યા હતા, આખી ઘટના શું બની?
હા, હું જ્યારે ભાવનગર જવા નીકળ્યો, એક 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 નાઇટ હું ત્યાં રોકાણો હતો. પછી બીજા દિવસ મારે ગીર જવાનું હતું, તો એ જ દિવસે એવો મેસેજ આવ્યો હતો ઇન્સ્ટામાંથી કે આ બાજુ આવવું નહીં, બાકી દેવાયત અડી જશે.
અચ્છા.
તો મેં ઘણી બધી વાત કરી, મેં કીધું એવું હોય તો તારો તું મને નંબર આપ, હું તને કોલ કરીને બધી વાત કરું, બરાબર, તું જે બી હોય, તું જે બી હોય. તો પછી એને મેં બે કોલ કર્યા, કોલ ઉપાડ્યા નહીં. પછી એને એવું કીધું કંઈ વાંધો નહીં, તારું લોકેશન મળી જશે અને કાયદેસર તને અડી જઈશું, આમ તેમ.
હમ
પછી હું ગીર ગયો. હું ગીર ગયો પછી એમના જે હું જે ક્રિષ્ના હોટલમાં રોકાણો હતો, એમને મને રાત્રે બી કીધું કે ઓલા દેવાયત આવેલો છે.
હમ
તો મને એમ કે એ તો એનું કંઈ કામ હશે તો આવ્યો છે, આપણે તો કંઈ માથાકૂટ એવી કંઈ કરવાની હતી નહીં, તો આપણે એવું કંઈ હોય મગજમાં.
હમ
તો અમે એ બી જવા દીધું કે ચલો હશે. પછી સવારે અમારે જવાનું હતું સોમનાથ. અગિયાર વાગ અગિયાર ને પંદરે હું સોમનાથ જવા નીકળ્યો.
હમ
તો એક ત્યાંથી બસો મીટર હું આગળ ગયો.
હમ
બસો મીટરમાં આગળ ફોર્ચ્યુનર એંસીની સ્પીડમાં આવતી હતી અને મને લાગ્યું કે આ ગાડી કેમ મારી સામે આવે છે.
અચ્છા.
જેવી એંસી એંસી સોની સ્પીડ હશે એવી જ મારી ઉપર ઉપર ઠોકી દીધી ગાડી. તો મેં બચવાનો ટ્રાય કર્યો, મેં કીધું હું જતો રહું સીસીટીવી કેમેરાને પાછળ, બસો મીટર પાછળ જતો રહું.
અચ્છા. હમ
પછી મેં કીધું જે હોય એક સીસીટીવીમાં આ એક પુરાવા આવી જાય.
આ પુરાવા આવી જાય.
તો જેવી મેં રિવર્સ ગાડી કરી એવી ને એવી જ બીજી ગાડી આવી ગઈ ક્રેટા બ્લેક, એ બી પાછળથી ઠોકી દીધી. અને પાંચથી છ વાર મને ઠોકા ઠોક ઠોકા ઠોક કરી અને ગાડીમાંથી પંદર જણા માણસો ઉતર્યા.
હમ
બધાના મોઢા ઉપર બધું બાંધેલું હતું કે આપણે ઓળખી ના શકીએ કોઈને.
હમ
અને જેવા ઉતર્યા લોખંડની પાઇપો બધાના જોડે સેમ બ્લેક કલરની, એવું નહીં કે કોઈ અલગ અલગ હથિયાર, બધે જ બધા જે લોખંડની પાઇપ હતી એ બ્લેક હતી.
હમ
અને આખી જ ગાડી તોડી નાખી અને મને બહાર કાઢ્યો દેવાયતે. અને આમ જેવો બહાર કાઢ્યો, ચેન મારી તૂટી ગઈ, ચેન તો એ ગઈ. અને પછી એનું જે જે પહેર્યું હતું રૂમાલ એ ઉતરી ગયો, એટલે હું ઓળખી ગયો કે દેવાયત જ છે. તો મેં દેવાયતને પાંચ વાર કીધું, મેં રહેવા દે, આ ખોટું થાય છે, રહેવા દે, ખોટું થાય છે, કે તને મૂકવાનો થતો નથી.
હમ
અને રિવોલ્વર કાઢી કે આ બે નંબરની રિવોલ્વર તો હું તારા માટે જ લાવ્યો છું, તને તે મારા ઉપર કંઈ બી હવે આગળ કર્યું પોલીસ કાર્યવાહી તો હું તને ઠોકીને પાડી દઈશ, એ રીતના.
હમ
અને અને મને માર્યો. અત્યારે હાલમાં પગમાં ત્રણ ફ્રેક્ચર આવ્યા છે અને હાથમાં ત્રણ ફ્રેક્ચર આવ્યા છે.
અચ્છા.
કેટલા જણા મારવામાં હતા?
પંદર જણા, પંદર જણામાંથી ચાર જણા મને મારતા હતા અને બાકીના જે બધા હતા એ ગાડી ગાડી ઉપર હું ગાડીને તોડ નાખી.
હમ તમારી સાથે કોણ કોણ હતું?
મારી સાથે મારો ડ્રાઈવર હતો અને એક મારા કુટુંબી ભાણુભા હતા.
હમ એમને ઈજા પહોંચાડી છે તમે?
ના, એમને એમને નહીં, ઈરાદાપૂર્વક ખાલી મને જ મારવા આવ્યા હતા, એવું નહીં કે બધાને મારવાના, ખાલી ઓનલી ફોર મને જ તે.
અચ્છા. હમ તેમને ખબર કેમ પડી કે તમે ગીરમાં છો અને મારવા પાછળનું કારણ શું? હવે એ વાત કરો કે શું કામ છ મહિના પહેલાનો બનાવ હોય?
મેં મેં મહિના પહેલાં બે બે જણા જોડે વાત સાંભળી હતી કે દેવાયત એવું કહેવા માગે છે કે ધ્રુવરાજને મૂકવાનો થતો નથી મારે એમ,
હા, કારણ કેમ નથી મૂકવાનું થતું?
એ એવું મેં સાંભળેલું હતું.
હમ.
એટલે થોડાક ફ્લેશબેકમાં જે સનાથલમાં જે ઘટના બની હતી,
હમ સનાથલની તો ઘટના કહું તમને, પણ મારો જે ચેન હતો પંદર તોલાનો, એ હું ચેન પહેરું છું, એ તો મારા ઇન્સ્ટામાં દરેકમાં ફોટા છે જ તે,
યસ યસ,
હા.
અને હું રનિંગમાં જ પહેરું છું.
હમ.
એ પંદર તોલાનો ચેન મારો લઈ લીધો અને જે આવે ને જે ચકતું નીચે, એ સૂર્યનું ચકતું હતું, એ ચાર તોલાનું હતું, એ જતું રહ્યું.
હા. હમ.
અને ગાડીમાં તેતાલીસ બેતાલીસ હજાર કે તેતાલીસ હજાર સમથિંગ એ લઈ ગયા,
યસ સર.
એ બધી પણ લૂંટ કરી ગયા.
લઈ ગયા, લૂંટ કરીને લઈ ગયા. અને આખી ગાડી મારી ચેક કરી, ગાડીમાં બીજું શું છે શું નથી, એ રીતના.
હમ તમારી પાસે શું શું હતું? હથિયાર કે કઈ હતા તમારી પાસે?
મારી જોડે કશું હતું જ નહીં, આપણે તો એવું કશું કરવાનું જ હતું નહીં.
અચ્છા, એક એવી વાત છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયા હતા, હવામાં ફાયરિંગ કર્યા હતા આ લોકોએ કોઈ?
ના, ફાયરિંગ હવામાં રાઉન્ડ નતા કર્યા. એમને બંદૂક કાઢી એ કે તે કંઈ બી કર્યું તો આ બે નંબરની રિવોલ્વર હું તારા માટે જ લાવ્યો છું, જો તું આગળ કાર્યવાહી કરીશ તો તને હું પાડી દઈશ બીજી વાર,
હમ. હમ. હમ એટલે શું શું કર્યું તેમ તમને શું ધમકી શું આપી?
એમ એમ કે તે મારી ઉપર એફઆઈઆર કરી તો એમ ફરી વાર.
હમ.
અને કેટલી વાર સુધી આ માથાકૂટ ચાલી હશે તમારી?
અને અને ચાર પાંચ મિનિટ મારા માથાકૂટ ચાલી.
અને
અચ્છા.
હા, અને મારી જો મારી જોડે જે ભાણુભા હતા મારા કુટુંબી, એમને કીધું કે ભાઈ રહેવા દે, રહેવા દે, રહેવા દે, તો કે ના, આજે આને પૂરો જ કરી નાખવાનો, આજે આને પૂરો જ કરી નાખવાનો છે એમ, એ રીતના.
સીધા તમને ઉતારીને મારવા જ માંડ્યા? તો પછી એ લોકો જતા કેમ રહ્યા? કે એને એવું લાગ્યું કે વધારે થઈ ગયું છે, વધારે મરાઈ ગયું છે,
હા, બસ વધારે થઈ ગયું. એમને એવું થઈ ગયું કે આમને આના માથે વાગી ગયું છે, અને હું ગાડીમાં હું આમ કરતાં કરતાં આમ થોડો બેભાન જેવો થઈ ગયો હતો, એટલે એમને એમ લાગ્યું કે આને વધારે વાગી ગયું છે, એટલે બધા નીકળી ગયા.
હમ. હમ.
અને પછી જ્યારે નીકળ્યા ત્યારે બી ગાડીથી પાછળની ફોર્ચ્યુનરને મને ધક્કો માર્યો એમ કે ગાડી પલટી કદાચ ઓલા વાડમાં થઈ જાય, પણ એટલામાં જતા રહ્યા અને એટલામાં પબ્લિકે આવી ગયું.
હમ. અચ્છા, એટલે
હા,
એટલે કોઈ આવીને કોઈ આવીને વિડીયો કેમ ના ઉતાર્યો ત્યાં આવીને?
નકર આખી વસ્તુ અકસ્માતમાં.
ના, જે મારા જે ભાઈ જે ડ્રાઈવર હતા એમને વિડીયો, એમને પોલીસમાં સો નંબરે કર્યો, એનો સ્ક્રીનશોટ બી છે એ ટાઈમે જે કર્યો હતો.
હમ.
પણ એમને પાઇપ અમને મારવા ગયા કે તું ભાઈ ફોન તારો આપી દે ને કે તને પૂરો કરી નાખશું.
હમ. અચ્છા.
અને એ ભાઈ વિડીયો બી ઉતારતો હતો, તો એને એનો ફોન લઈ લીધો. પછી જ્યારે દેવાયત જતો હતો એને ગાડીમાં બેસીને, ત્યારે મેં મારા ફોનમાં હું વિડીયો ઉતારવાની ટ્રાય કરી, તો કે ઉતારતો નહીં, નકર હજુ કે ફરી કે બીજો ટાંગો ભાગી નાખીશ તારો.
અચ્છા, એટલે કોઈ સબૂત મળવા જ ન.
હા, સબૂત મળેલ નથી.
અને એમનો જે આ આખું જે થયું Dhruvrajsinh, એ સુનિયોજિત હતું? એમને ખબર કેમ પડી કે તમે ત્યાં છો? તમારા સોશિયલ મીડિયા પ્રોફાઇલથી ખબર પડી? તમને લોકોના મેસેજ પણ આવતા હતા? તો આ આખું સુનિયોજિત હતું કે તમને શું લાગે?
એટલે બે દિવસ પહેલાં સમજો કે મારા મેસેજ આવ્યો કે તને દેવાયત અડી જશે, એટલે પછી આનો એવું કહેવાય કે મારી રેકી કરતા હતા કે આનું સ્ટેટસ ક્યાં છે, શું
હમ. અચ્છા.
એટલે તમે કૃષ્ણામાં આ રિસોર્ટ અગાઉ બુક કરાવેલું હતું કે તમે ગયા એ ટાઈમે જ બુક થયેલું?
છે.
એટલે ત્યાં
અમે અમે ગયા ત્યારે અમે ભાઈબંધને રિંગ કરી હતી, મેં કીધું હું આવું છું તો એક રૂમ મારા માટે રાખજો, અમે ત્રણ જણા છીએ
હમ.
ઓકે.
એ રીતના.
એની સાથે કોણ હતા અન્ય પંદર વ્યક્તિઓ? એ કોણ હતા?
એમાંથી હું કોઈને ઓળખતો નથી. આ દેવાયત હતો એ બી નથી ખબર, પણ આ તો જ્યારે એનું જે રૂમાલ નીચે પડ્યો એ એ પહેલાં તો એ કશું બોલ્યો જ નહોતો, ખાલી ડાયરેક્ટ ઠોકવા જ માંડ્યો એને.
હમ હમ
પછી આ તો એનો રૂમાલ નીચે પડી ગયો એટલે હું તો ઓળખી જ ગયો. પછી ના બોલવાનું એ બધું ઘણું બધું બોલ્યો.
તમે તમે શું રિક્વેસ્ટ શું કરી હતી જ્યારે માર
મેં કીધું ભાઈ રહેવા દે, ખોટું થાય છે, રહેવા દે. હું પાંચથી સાત વાર બોલ્યો તો રહેવા દે, ના ના તને મૂકવાનું નથી, અસભ્ય ભાષામાં બધી વાતો.
તો શું જવાબ આવતો હતો દેવાયત ખવડનો? ઘટના બની ત્યારે ઘણા બધા લોકો સામે હતા સનાતન મળી, તો તમારા ઉપર જ હુમલો કરવાનું કારણ શું ધ્રુવરાજ?
બસ એમને અગાઉ જે અમારા ડાયરામાં અમે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા તો બી છતાં આવ્યા નહોતા. અને અમારા જે મોટા પપ્પા ભગવતસિંહ છે એમને માન આવીનો કેસ કરેલો હતો, એટલે એમને એ મગજમાં ધ્યાનમાં રાખીને મારી સાથે આવું કર્યું કે તે મારી ગાડીને આવું કર્યું છે. બાકી અમે એ એ સમયમાં અમે દેખાય જ છીએ ડાયરામાં કે અમે અમારી હાજરી ડાયરીમાં ડાયરામાં જ હતી.
તે દિવસે તમે કઈ ખરેખર કર્યું હતું કે જે આક્ષેપો તમારી?
ના ના, એ એ વખતે જે હતું એમાં હાજરી અમારી ડાયરામાં જ હતી.
હમ હમ
તો ધ્રુવરાજ ડાયરામાં હોય ત્યાં હોય એવા બે ધ્રુવરાજ તો છે નહીં.
હમ અને એમ કહેતા હતા કે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે, હવે બાંધી લેવાનું છે.
હા હા, એ તો એડવાન્સમાં જ કહે છે ને કે હું જોઈ લઈશ, ફૂલ તૈયારીમાં રહેજો તમે, ફૂલ તૈયારીમાં રહેજો.
હમ તો જે તમારી સાથે જે બન્યું એમાં ખરેખર પ્લાનિંગ શું હતો?
હા,
તમને શું લાગે, મારવાનો હતો કે પછી ડરાવવાનો હતો કે પછી?
પ્લાનિંગ એટલે પ્લાનિંગ એટલે સમજો કે રિવોલ્વર મને બતાવીને બે વાર બોલ્યો કે બે નંબરની તારા માટે લાવ્યો છું, તને ઠોકીને પાડ દેવાનો છે.
હમ તો પછી ત્યાંથી તમે પછી કેવી રીતે અમદાવાદ સુધી પહોંચ્યા?
હા, બસ પછી તો એ બધા ગાડીમાં જતા રહ્યા.
હમ
પછી અમે એકસો આઠ બોલાવી, મને સારવાર કરી.
ત્યાં કેટલા લોકો ભેગા થઈ ગયા હતા એટલી સમયમાં?
એ પંદર જણા નીકળ્યા પછી બે ત્રણ મિનિટમાં બાજુમાં ગામ છે, ત્યાં ભોજદે કરીને ગામ છે,
ઓકે.
યસ,
હા.
એટલે ત્યાં આજુબાજુ વ્યક્તિ તો કોઈ જતા જ હોય.
હમ
ત્યાં કોઈ પીએસઆઈ કરીને આવ્યા હતા, ચુડાસમા સાહેબ કરીને.
હમ
એમને કીધું કે આ બધું શું થયું. એમને પછી થોડી મહેનત કરી અને પછી એકસો આઠ ના તે બધું બોલાવડાવ્યું.
હમ તમને શું લાગે આ આયોજનમાં કોણ કોણ હશે? તમે જો કહો છો.
બીજા તો કોઈને નથી ઓળખતો જે અન્ય શખ્સ છે, પણ આ દેવાયતને હું ઓળખું છું એટલા માટે.
તમને ભૂતકાળમાં ક્યારે એવું લાગ્યું કે મારી રેકી થાય છે, આ થાય છે? કારણ કે પોલીસ ફરિયાદમાં જે ડીવાયએસપી એવું કીધું કે ભાઈ આ રેકી કરેલું હતું, સુનિયોજિત કાવતરું હતું.
મને બે જણા તો એડવાન્સ કીધેલું હતું કે દેવાયત એવી વાત કરે છે કે હું ધ્રુવરાજને નથી મૂકવાનો એમ.
હમ
એવું અગાઉ પણ મેં ધ્યાન નહોતું આપ્યું. મેં કીધું વાતો કરે રાખે માણસો, આપણે કોઈનું શું કામ મગજ ઉપર લેવું.
હમ તમને આવી અપેક્ષા હતી જ્યારે તમારે પારિવારિક સંબંધો ઘણા સમયથી હતા, તમારે ત્યાં અવારનવાર કાર્યક્રમ હોય તો આવતા જતા, તો તમને એવું હતું કે આ પ્રકારનું કૃત્ય Devayat Khavad તમારી સાથે કરશે જ્યારે?
હમ હા, ના ના ના, નહોતું, એવું નહોતું. પછી આ બધું આખું ઊંધું થઈ ગયું.
અચ્છા, સનાથલવાળી મેટરને છ મહિના કરતા વધુનો સમય થઈ ગયો, એ પછી ક્યારેય સમાધાન માટે કોઈ અગ્રણી હોય કે કોઈ સંપર્ક કર્યો હોય કે ભાઈ આપણે સાથે બેસી જાય, કોઈ ઝઘડો કરીને મતલબ નથી, અથવા તો તમને એવું કોઈ આશ્વાસન મળ્યું હોય કે ના હવે કોઈ ચિંતા નહીં, બધા પોતપોતાનું કામ કરે છે, તમે કંઈક તો સેફટી ફીલ કરી હશે ને કે ના હવે કોઈ ચિંતા નથી?
હા, અમે એક સમાધાનની તો પછી કોઈ વાત કરેલી નથી. પહેલાં સમાધાનની વાત કરેલી હતી એ કે સમાધાન આજે નથી કરવાનું, કાલે નથી કરવાનું.
હા
તો પછી અમે કોઈ સમાધાનમાં કંઈ આગળ વાત વધારી બી નથી.
હા, એમને ત્યાંથી કોઈ વાત આવી એવું કંઈ ખરું?
એમ બે ત્રણના કોન્ટેક આવ્યા હતા કે સમાધાન કરવા માગે છે, સમાધાન કરવા માગે છે. પછી એ વાત આપણે મૂકી જ દીધી હતી.
ઓકે,
શું માંગ છે તમારી હવે?
બસ હવે જે આ બધું કર્યું છે એનું પડીને ભોગવે બસ.
તમે આજે વોટ્સએપમાં સ્ટેટસ મૂક્યું છે, ઈસરદાન ગઢવીનો એક વિડીયો છે અને તમે એવું કહ્યું કે હવે સમય આવશે કે એવું કંઈક લખ્યું છે, એટલે તમે તમે હવે શું કહેવા માંગો છો?
હા, એ મેં આ એટલે લોકો મને મેન્શન કરે, મેં મેન્શન કર્યું છે.
હમ
હા,
એટલે દેવાયત ખવડ માટે જ મૂક્યું છે?
ના શું એટલે સમજ્યો નહીં.
તમે એક સ્ટેટસ મૂક્યું છે આજે જેમાં સ્વર્ગસ્થ ઈસરદાન ગઢવી છે અને તમે તમારા શબ્દો પણ લખ્યા છે, એટલે આ મેસેજ તમે દેવાયત ખવડને પણ આપ્યો છે, કારણ કે
હમ ના, એવું નથી, મેં મારું સ્ટેટસ એમની જ મૂકેલું છે.
ઓકે, તો આ માથાકૂટ છે એ અહીં અટકી જશે કે હવે આગળ વધશે?
હમ
હવે આમાં સરકાર શું લાવે છે? આપણે જે પોલીસને બધું જે લખાયું છે, મારું આજે દાગીના ચોરી ગયા છે, પૈસા લઈ ગયા છે, મને આટલો માર માર્યો છે, બંદૂક બતાવી છે, બસ
હમ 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 તમને હા
શું શું થવું જોઈએ દેવાયત ખવડ સામે, કેમ કરે?
બસ કાર્યવાહી કડક પગલાં લેવા જોઈએ કે જેથી કરીને બીજા કોઈ સાથે ના કરે.
હમ
એને અગાઉ બી આવું એક કરેલું છે અમારા દરબાર સમાજમાં જ.
યસ, રાજકોટમાં મયુરસિંહ રાણા.
હા, રાજકોટમાં મયુરસિંહ રાણાનું.
હમ તો દેવાયત ખાવડે છ મહિના પછી તમારી સાથે આવું કામ કર્યું, તમારા આક્ષેપ છે.
હા,
તમે પોલીસ અને કાયદા પ્રમાણે જ ચાલશો કે પછી તમે પણ કંઈક
પોલીસ એ એ જ આપણા માટે બેસ્ટ ને.
કે તમે પણ આ જ રીતે પછી કાર્યવાહી કરશો જેમ એમને કરી?
ના ના, આપણે એવું કંઈ કાર્યવાહી કરવાની થતી નથી. પોલીસ આપણે જે કરે એ સારું કરશે.
હમ.
શું માંગ શું છે? આજે લગભગ ઘટનાને ચોવીસ કલાક કરતા વધારે સમય થઈ ગયો છે, હજી કોઈ આરોપી પકડ?
હા, હજુ કોઈ કંઈ ધરપકડ કે એવું કંઈ થઈ નથી.
હમ
જોઈએ બે ત્રણ દિવસમાં શું થાય છે શું નહીં.
પોલીસે તમારું નિવેદન લીધું?
હા, લીધું ને.
શું નિવેદનમાં તમે શું આ આખી આખી ઘટના?
બસ નિવેદનમાં મેં આજ આખું લખાયું તમને જે કીધું એ વાત પ્રમાણે.
હમ
ઓકે, અને આ ત્યાં જ્યારે હુમલો થયો ત્યાં આસપાસ રહેલા લોકો હતા એ દેવાયત ખવડને ઓળખી ગયા હતા? એમાંથી કોઈ વિડીયો ઉતારવાનો ટ્રાય કર્યો હોય કે એવું કંઈ થયું હતું?
ના, આ તો બધું આ કરીને ભાગી જ ગયા હતા. અને એનું સીસીટીવી તાલાલા પોલીસ સ્ટેશનમાંથી આવેલું છે કે આ ફોર્ચ્યુનર ગાડી હતી અને પ્લસ બ્લેક કલરની ક્રેટા હતી.
હમ
એ બ્લેક ક્રેટાની પાછળ સૂર્ય દોરેલો હતો અને જય માતાજી કંઈક સમથિંગ વ્હાઇટ કલરમાં લખેલું હતું.
કદાચ રૂમાલ ન નીકળ્યો હોત તો તમને ખબર પડે કે દેવાયત ખવડ છે?
ના, તો તો ના ઓળખી શકત, કારણ કે ઉપર બી બાંધ્યું હતું, નીચે બી બાંધી હતું અને કોઈ દિવસ લહેંગો પહેરતો નથી, નાઇટી નાઇટી પહેરેલી હતી અને ચંપલ આખા અલગ જ પહેરેલા હતા કે તમે કોઈ કહી જ ના શકો કે આ દેવાયત છે એમ.
અચ્છા,
તો એમને તો થયું શું? સીધી ગાડી એ બે ભટકાણી અને સીધા ઉતરીને હુમલો જ કરવામાં આવ્યો.
સીધી ગાડી ઉતરીને હુમલો જ કરવા માંડ્યા.
એવી માથાકૂટ ન કરી કે મારી ગાડી ભટકાઈ આ.
ના, એવું નહીં, આ તો સામેથી જ ગાડી ઠોકી છે મને.
હા,
મારી રાહ જોતા હતા કે આ કેટલા વાગે આવે છે, અને અને બધાની આંખો જે હતી એ બધી સૂજેલી આંખો હતી.
જેવી ગાડી આવે,
એટલે રાત આખી જાગેલા હતા.
આખી રાત જાગેલા હતા, એ એ ફાઇનલ થઈ ગયું.
હમ
કારણ કે આખી રાતમાં જાગેલા એટલે એમને એમ કે અત્યારે કદાચ નીકળશે, અત્યારે કદાચ નીકળશે.
ત્યાં કોઈ
જ્યારે ગાડી નીકળે ત્યારે.
હા, જ્યારે ગાડી નીકળે એટલે એમને ઈરાદાપૂર્વક કરવાનું જ હતું આ.
હમ અને સીસીટીવીમાં ના આવે એ રીતે કરવાનું.
હા, એ રીતના તો એ ભગવાને સારું કર્યું મગજમાં કે રાત્રે અમે ના નીકળ્યા.
હમ
રાત્રે નીકળ્યા હોત તો કોણ શું હતું એ તો અમને ખબર જ ના હોત. આ જે ઈજા થઈ હોત મને વધારે થાત.
અચ્છા, તમે શું મેસેજ આપશો દેવાયત ખાવડને? હવે તમારો શું સંદેશ છે?
જે કર્યું યોગ્ય છે, યોગ્ય નથી, શું કહેશો તમે?
યોગ્ય તો નથી જ ને, આ જે કર્યું એ યોગ્ય છે જ નહીં. એને એવું, એના મગજમાં એવું છે કે આને મારી ગાડી આમ કરી તેમ કરી, એવું એની જોડે શું પ્રૂફ છે કે આ મેં વસ્તુ કરી છે?
હમ હમ તો મેસેજ શું આપશો તમે, જ્યારે કલાકાર છે, ડાયરાના મંચ ઉપર લાખો લોકો એમને સાંભળતા હોય છે, તો તમે એક યુવા છો.
હમ આ યોગ્ય કર્યું, હા, એ બધી ફાંકા ફોજદારી તો કરે જ છે ને, એ પ્રમાણે એને એ ખબર પડવી જોઈએ ને.
હમ તો હવે તમે પોલીસ અને કાયદાથી જ ચાલશો અને જુનાગઢ સોમનાથ પોલીસને એસપીને શું વિનંતી કરશો તમે?
હમ હા, સો ટકા વિનંતી કરેલી છે કે સર આ જલ્દીથી જલ્દી તમે કરાવો. હમ
તમને શું લાગે છે, પકડી પાડશે પોલીસ ત્યાંની?
હા, કેમ નહીં પકડે, પકડશે જ ને.
એક છે વાત કરી હતી કે આ પાઇપ હતી, લોખંડના પાઇપ લઈને હતા કે બેસબોલના ધોકા હતા, શું હતું?
લોખંડ, નહીં નહીં નહીં, લોખંડના જ પાઇપ,
બધા
લોખંડના પાઇપ હતા.
લોખંડના જ પાઇપ, લોખંડના જ પાઇપ.
એક સરખા હતા.
અને પેલો હુમલો અને ગાડીના કાચ બાચ તૂટ્યા છે, એટલે ગાડીના કાચ તોડવાનો પેલો હુમલો કર્યો, પેલા તમને ઉતારી
સૌથી પહેલા ગાડી આવી, ડાયરેક્ટ ચડાવી દીધી.
હમ
મને એમ થયું ચલો મારા બચીને પાછ જતો રહું હું સીસીટીવીમાં.
અને તમને તરત અંદાજો આવી ગયો કે આપણા ઉપર હુમલો,
અંદાજો સો ટકા આવી ગયો હતો મને, સો ટકા આવી ગયો હતો, કારણ કે રાત્રે ઓલા ભાઈએ વાત કરી હતી કે દેવાયત આવ્યો છે ગીરમાં, બરાબર?
હમ હમ
તો બી ચલો મેં કીધું હશે. અંદાજો તો મને સો ટકા હંડ્રેડ પર્સન્ટ આવી ગયો હતો કે આ દેવાયત છે છે ને છે, કદાચ એ નહીં હોય તેના માણસો હશે, બરાબર?
હમ
પણ આ તો ઉતર્યા પછી ડાયરેક્ટ ગાડીને ઠોકવા માંડ્યા. મેં ગાડી પાછી લીધી, પાછી ઠોકવા માંડ્યા, પછી જે એનો ફેસ જે દેખાણો પછી તો સો ટકા થઈ ગયું કે આ તો દેવાયત જ છે.
અને બીજું, તમારું રહેણાંક અમદાવાદ સનાથલ છે, તમારે બીજી કોઈ દુશ્મની ખરી આના સિવાય?
હા, ના રે ના, કોઈ જ નહીં, કોઈ કોઈ
કોઈ જગ્યાએ માથાકૂટ થઈ હોય?
એટલે તમને ત્યારે જ અંદાજો આવી ગયો હતો કે Devayat Khavad અથવા તો એના માણસો જ છે.
કશી કોઈ જ નહીં. હા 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 હા, કોઈ ક્યાંય નહીં ને, એક
સૌરાષ્ટ્રમાં ક્યાંય માથાકૂટ થયેલી?
કોઈ પોલીસ ચોપડા પેલી માથાકૂટ અને
માથાકૂટ મારે ક્યાંય નથી. હા, પહેલી જ પહેલી જ પહેલી જ.
ઠીક છે, જલ્દી સ્વસ્થ થઈ જાવ આપ એ જ અપેક્ષા.
હા.
તો આખી ઘટનાને તમે એમના જ મુખેથી સાંભળી કે આખી ઘટના કેવી રીતે બની. પંદર કરતા વધુ લોકો આવી અને હુમલો કરે છે અને એમની હજુ પણ એક જ માંગ છે કે હું કાયદો અને પોલીસ પ્રશાસન પ્રમાણે ચાલીશ. દેવાયત ખાવડે અમારી સાથે ભલે જે કર્યું હોય, પણ અમે કાયદા પ્રમાણે ચાલીશું. અને સનાથલની જે કોઈ બાબત હતી તો એમનું કેવું છે કે એમાં અમારો કોઈ રોલ નતો, પણ એમ છતાં પણ દેવાયત ખવડે મારી પર હુમલો કર્યો છે. છ જેટલા ફ્રેક્ચર એમને હાથ અને પગે વાગ્યા છે. દીક્ષિત,
બિલકુલ, તો અપેક્ષા રાખે કે આપણું ગુજરાત શાંતિનું છે અને શાંતિ સલામતીપૂર્વક થાય, પરંતુ આપણી કમનસીબી છે કે આજે પણ સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટ કિશન નજીક છે ને પહેલા જ આઝાદ ભારતમાં આજે પણ આ પ્રકારની ગુંડાગર્દીની ગાંધીના ગુજરાતમાં થઈ રહી છે.
અને એ પણ પ્રખ્યાત કલાકારો કે જેમની પાસેથી યુવાઓએ કંઈક શીખવાનું છે, સમાજે કંઈક શીખવાનું છે અને જે નવી પેઢીને કંઈક આપી શકે, અને જો એવા જ કલાકારો આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય તો પછી આપણે કોની પાસેથી આપણા ઇતિહાસનું જ્ઞાન લેવા જવું એ પણ એક પ્રશ્ન છે.
પણ બીજા ઘણા બધા એવા કલાકારો છે કે જે ક્યારેય વિવાદમાં નથી આવ્યા, વિવાદનું નામ નથી લેતા, એટલે કેમ કોઈ એક બે કલાકાર વારંવાર વિવાદમાં આવે તે પણ તમામ લોકો એક વિચારવાનો છે.
અને કદાચ તમે એવું માનતા હશો કે આપણી આપણે કોઈ મારે તો આપણે એને મારવા જ જોઈએ, આ તમારી પર્સનલ વિચારધારા હોઈ શકે, પણ આપણે ન ભૂલવું જોઈએ કે આપણે આઝાદ ભારતની અંદર કાયદો અને વ્યવસ્થાની વચ્ચે રહીએ છીએ, આપણે લોકશાહીમાં રહીએ છીએ.
એટલે
એટલે કોઈ ધોકા ઉપાડે તો આપણે ધોકા ઉપાડવા એ વાત જરૂરી નથી. કાયદો આપણને એનું રક્ષણ આપે છે ને આપણે કાયદાથી લડી શકીએ છીએ. અને જ્યારે આ પ્રકારની પ્રવૃત્તિઓ શરૂ થાય છે કે એને મને માર્યો કે હું એને મારીશ,
એટલે ત્યારે કિશન માર મારેલો તો હતો જ નહીં.
હા,
ચાલો માની લો ગાડી નુકસાન થયું, ગાડીને નુકસાન પણ ન થવું જોઈએ,
અને એ એ પણ કાયદા પ્રમાણે વિધિ ચાલતી હતી. આમને પણ ફરિયાદ કરી હતી ભગવતસિંહને પણ એ કાયદાનો સામનો કરતા હતા જેમ, એટલે એમાં કોઈ ગાડીથી વિશેષ કોઈ નુકસાન નહોતું થયું.
વિધિ ચાલતી છે.
એટલે અમે કોઈની તરફેણ કે કોઈની આ નથી કરતા, પણ વસ્તુ એ છે કે જ્યારે આ વૃત્તિ લોકોમાં આવશે કે આને મને ઈજા પહોંચાડી છે, હું આને ઈજા પહોંચાડીશ, તો લોકશાહી નહીં રહે અને બીજું ભાઈચારાની ભાવના પણ નહીં રહે. લોકો આજ યુવા યુવાધન પણ આ જ માર્ગે ચડશે કે આને મને માર્યું, હું આને મારીશ. તો આમાં સમાજની અંદર એક એવું ડિસ્ટર્બન્સ ઊભું થશે કે જેની કલ્પના પણ આપણને નહીં હોય. તમારું શું માનવું છે દેવાયત ખાવડને લઈને? ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર.
નમસ્કાર.